હાલો તો આજે માંગરોળ તાલુકાના શીલ ગામે ગણેશ ચતુર્થીનો સરસ મજાનો મેળો ભરાય છે, તો એ મેળો બતાવી દઉં. ત્યાં એક ચમત્કારિક વાવ આવેલી છે, એ પણ બતાવી દઉં. તો રામ રામ સીતારામ ડાયરાને આપણે ઘરેથી તૈયાર થઈ ગયા અને પરંપરા મુજબ આપણી થારમાં 50નું પેટ્રોલ નાખીને મેં ને રાહુલે અમારી ગાડીને ઉપાડી કાળા કલરના માર્ગ ઉપર. હાલો તો અમારા ગામમાં પણ ગણપતિ બાપાનું આગમન થઈ ગયું, જુઓ. હાલો તો પહોંચી ગયા મેડમ, પણ ગણપતિ બાપાના મંદિરે જવાના રસ્તામાં ભીડ તો જુઓ, આમાં જાવું કેમ? તો મેડમ આપણા બેન શાંતિબેન ને શ્રેયુ ભેગા થઈ ગયા, તો શ્રેયુ તમને લાઈક કરવાનું કીધું, લાઈક કરી નાખજો વિડીયો. તો હાલો દાદાની ધજાના દર્શન કરીને અહીંયા તો જુઓ સરસ મજાનું હવન પણ ચાલે છે અને ગણપતિ બાપાના દર્શન કેમ કરો છો? લાઈન તો જુઓ, મોટી બધી લાઈન છે. તો અહીંયા બિરાજમાન છે મુંબઈયા ગણેશજી. હાલો તમને પેલા બધાને સરસ મજાના ગણપતિ બાપાના દર્શન કરાવી દઉં.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે હા.
તો ભાઈ અહીંયા તો જો આ બાપાને ગોળ વરે તોડે છે, શું આની માનતા હશે આવી? તો અહીંયા લોકો નારિયેલનો તો જો ઢગલો કરે અને અહીંયા બાપાને ચડાવેલ લાડવા જો આવી રીતના પ્રસાદ આપી દે બધાને. પછી ભાઈ આપણે કઈ મોટા સેલિબ્રિટી તો નથી, પણ આપણું ફેન ફોલોઈંગ છે જુઓ. પછી દર વર્ષે હું કોકના જ લાડવા ખાઈ લઉં, કેમ કે મફતનું મને જરે બહુ. અને ભાઈ આ છે ચમત્કારિક વાવ અને અહીંયા દર વર્ષે બટેટાવાળા ભાતની પ્રસાદી હોય, એ મને કઈ સમજાતું નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. ભાઈ ચા પાણી પણ સરસ મજાની વ્યવસ્થા હતી, ક્યાં ગામનો હોય ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. હનુમાનજી બાપાના દર્શન કરીને દયા આવી ત્યાં બેનને 10 રૂપિયા આપી દીધા. એટલે ભાઈ દેવકૃપા મિત્ર મંડળ વાળા ઘરમાં ગરમ ભજીયા ખવડાવતા હતા. આપણે ભજીયા તો બહુ ભાવે અને મફતનું પણ બહુ ભાવે. તમારા ભાઈએ ભજીયા દબાવ્યા, પેટ ભરી ભરીને કાંઈ ઘટીને અંદર જઈને પણ ખાઈ લીધા ભાઈ. જુઓ ભાઈ રોડને કાંઠે મેળો ભરાય, પણ હોમગાર્ડ મિત્રોની સરસ મજાની સેવા હતી. જુઓ અમારા વાલા 90 સેકન્ડમાં તમને કેટલું બતાવી દો. આનો તમારે ફૂલ વિડીયો જોવો તો Mahesh Kathi Vlogsની ચેનલમાં આવી ગયો છે, જોતા આવજો.